jay bhagwan, jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો વિષય જે છે બહુ નાનો વિષય છે, પણ જાણકારી બહુ શ્રેષ્ઠ છે અને આ વિષય ખાસ કરીને મારા બહેનો માટે છે. બહેનોના જ્યારે ફોન આવતા કે શાસ્ત્રીજી ઘણા બધા વિષય બનાવ્યા છે, પણ બહેનો માટે વાળ ધોવાને લઈને કોઈ વિષય હોય તો એ બનાવજો. અને આજે ચોક્કસ મારા બહેનોનું માન રાખીને એ લોકો માટે આ વિષય માટે હું શાસ્ત્ર પ્રમાણે આ વિડીયો બનાવું છું. સામુદ્રિક શાસ્ત્રમાં આનો નિયમ જણાવેલો છે અને આવા જ વિડીયો હું બનાવતો રહીશ. પરંતુ મારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, લાઇક કરજો, શેર કરજો, બેલનું બટન તો ચોક્કસ દબાવજો, જેથી નવા વિડીયો તમને સરળતાથી પ્રાપ્ત થાય. મિત્રો, ખાસ કરીને જે બહેનોના લગ્ન થઈ ગયા હોય એને ગૃહ લક્ષ્મી કહેવામાં આવે છે, ઘરની લક્ષ્મી. એવું કહેવાય છે કે જે બહેનોના વાળ બહુ લાંબા હોય એને ભાગ્યશાળી કહેવામાં આવે છે, કેમ કે લક્ષ્મીજીના વાળ પણ બહુ લાંબા છે અને એવું કહેવાય છે કે લક્ષ્મી સ્વરૂપ એને માનવામાં આવે છે. રહી વાત વાળ ધોવાને લઈને, તો ક્યારે ન ધોવા જોઈએ? તો કે ખાસ કરીને સોમવારના દિવસે ન ધોવા જોઈએ. મંગળવાર, ગુરુવાર, રવિવાર અને સોમવાર, પૂનમ અને અમાસ અને કોઈ તહેવાર આવતો હોય તે દિવસે વાળ ન ધોવા જોઈએ, આવું પ્રમાણ છે. કેમ કે જો તમે આવા દિવસોમાં વાળ ધોવો છો, લક્ષ્મી નારાજ થાય છે, ઘરમાં અશાંતિ અને દરિદ્રતા આવે છે. મંગળવારે જો વાળ ધોવામાં આવે તો કહેવાય છે શું તકલીફ થાય? તો કે આર્થિક સમસ્યાઓ વધે છે અને વ્યક્તિના વૈવાહિક જીવનમાં એની મુશ્કેલીઓ વધે છે. ગુરુવારના દિવસે જો વાળ ધોવામાં આવે તો ઘરમાં દરિદ્રતા આવે છે અને પતિદેવનું એનું આયુષ્ય અલ્પ બને છે. રવિવારે પણ ન ધોવા જોઈએ. શનિવારે ધોવાથી એવું કહેવાય છે શનિ મહારાજ ક્રોધિત બને છે. ગર્ભવતી મહિલા હોય એ લોકોની વાત કરીએ તો જ્યારે સાતમો મહિનો જ્યારે ચાલુ થઈ જાય ત્યાર પછી ગર્ભવતી મહિલાએ બને ત્યાં સુધી વાળ ઓછા ધોવા જોઈએ. કેમ કે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જો વાત કરવામાં આવે તો વધારે વાળ ધોવાથી માથું ભીનું રહે છે ને માથું ભીનું રહે તો ગર્ભમાં જે બાળક જે છે એ વધારે બીમાર થાય છે, એટલે એ લોકોએ ઓછા વાળ ધોવા. કુંવારી દીકરી હોય જેના લગ્ન નથી થયા તો એ લોકો માટે કોઈ નિયમ નથી, ખાલી ગુરુવારના દિવસે ન ધોવા, એ સિવાય બધા દિવસોમાં ધોઈ શકાય. કુંવારી દીકરી હોય એના માટેની વાત છે. તો કયા વારે શુભ ગણાય છે? બુધવાર અને શુક્રવાર વાળ ધોવા માટે સૌથી શુભ જો ગણવામાં આવે તો બુધવાર અને શુક્રવાર ગણવામાં આવે છે.
એનાથી આગળ વાત કરીએ તો જ્યારે ઋતુમાસમાં હોય બહેનો, ત્યારે એવું કહેવાય છે કે ઋતુમાસના નિયમ એવો પણ છે કે જ્યારે ત્રીજો દિવસ આવતો હોય અથવા એમ ઋતુમાસ જ્યારે પૂર્ણ થાય ત્યારે એ વાળ ધોયા બાદ એ શુદ્ધ અને પવિત્ર બને છે. હવે તેવા દિવસોમાં કદાચ જો કદાચ સોમવાર આવી જાય, મંગળવાર આવી જાય તો શું કરવું જોઈએ? તો એના પણ ઉપાય તમને કહું છું. તે ઉપાય કરીને આ વાળને ધોઈ શકો છો અને એ ઉપાય કરવાથી એ વાળનો દોષ લાગતો નથી. કેમ કે એ શાસ્ત્રનો એવો પણ નિયમ છે કે ઋતુમાસમાં જ્યારે વાળ ધોવામાં આવે છે તો જ એ પૂજા પાઠ વગેરે કોઈ પણ વસ્તુનું પવિત્ર થયા બાદ એનો અધિકાર મળે છે. તો અહીંયા કયા વારમાં કયો ઉપાય કરવો? ખાસ કરીને જો સોમવારનો દિવસ આવતો હોય અને વાળ ધોવા પડે એમ હોય તો શું કરવાનું? પલાશનું જે પાન આવે છે, પલાશના પાન, એ પાનનો અર્ક બનાવીને માથાના વાળમાં લગાવીને ત્યાર પછી જો એને શુદ્ધ કરવામાં આવે છે તો દોષ લાગતો નથી. જો મંગળવારનો દિવસ હોય તો મારા બહેનોએ શું કરવું? આમળાનો જે અર્ક, આમળાનો રસ એ માથામાં લગાવીને વાળને શુદ્ધ કરવા, ત્યાર પછી અને વાળને ચોખ્ખા કરી શકાય તો મંગળવારનો દોષ નહીં લાગે. બુધવારનો દિવસ આવતો હોય તો તુલસીના પાનનો અર્ક, તુલસીના પાન જે છે એનો રસ એ માથામાં લગાડવો જોઈએ અને ત્યાર પછી વાળને શુદ્ધ કરવાથી પવિત્ર, મતલબ વાળનો દોષ લાગતો નથી, પવિત્ર બનાય છે. બૃહસ્પતિ કહેતા જો ગુરુવાર આવતો હોય તો પોતાના વાળની અંદર હરિદ્રા, હરિદ્રા કહેતા હળદર, જો હળદર લગાવવામાં આવે, હળદર લગાવીને પછી વાળને શુદ્ધ કરવા જોઈએ. શુક્રવાર આવતો હોય તો ખાસ કરીને દહીં, મસ્તકમાં થોડું શીતળ દહીં લગાવવાનું અને ત્યાર પછી વાળને શુદ્ધ કરવાનું. શનિશ્ચર વાસરે એટલે કે શનિવાર, શનિવાર આવતો હોય તો કાચું ગાયનું દૂધ એ મસ્તકમાં લગાવીને ત્યાર પછી વાળને શુદ્ધ કરવા જોઈએ. અને જો રવિવાર આવતો હોય તો જાસૂદના પુષ્પનો અર્ક એ માથામાં લગાવીને ત્યારબાદ બહેનોએ સ્નાન કરવું જોઈએ. આ એક સામુદ્રિક શાસ્ત્રમાં આના ઉપાયો જણાવેલા છે. તો મારી યુટ્યુબ ચેનલ ઉપર સુંદર મજાનો વિડીયો કદાચ તમને સારો લાગ્યો હશે તો વિડીયોને તમે તમારા ગ્રુપમાં, તમારા જે કંઈ બહેનપણી હોય એમાં પણ તમે બધાને મોકલી શકો છો. બીજા નંબરની વાત કે અમારા વિડીયોને જોયા બાદ તમે વિડીયોને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જ્યોતિષને લઈને, ગ્રહોને લઈને આવી કોઈ તમને કોઈ મનમાં મૂંઝવતા પ્રશ્ન હોય તો અમારું જ્યોતિષ કાર્યાલય જે અમદાવાદની અંદર આવેલું છે, આપ અમારા કાર્યાલયનો એપોઇન્ટમેન્ટ લઈને સંપર્ક સાધી શકો છો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.